હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ જલ્પાસ રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘઉંના લોટમાંથી માવા માલપુઆ બનાવવાના છે, જે ખાવામાં એકદમ સોફ્ટ અને જ્યુસી છે, જે મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય તેવા છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને મારા નવા નવા વિડીયોની અપડેટ મળતી રહે. માવા માલપુઆ બનાવવા માટે આપણે ઘરની કોઈપણ વાટકીને સેટ કરી લઈશું અને એ વાટકીથી પોણી વાટકી ઘઉંનો રૂટિંગ લોટ લઈશું, એટલે કે રોટલીનો લોટ લઈશું. હવે એમાં પાવ વાટકી સોજી એડ કરીશું. આજના આ માવા માલપુઆમાં આપણે માવો વાપરવાના નથી, તો એના માટે પોણી વાટકી મિલ્ક પાવડર એડ કરીશું. મિલ્ક પાવડર ના હોય તો પણ તમે માવા માલપુઆ બનાવી શકો છો. અને એક ચમચી દળેલી વરિયાળી એડ કરીશું. હવે એને સારી રીતે પહેલાં તો મિક્સ કરી લઈશું. હવે આનું બેટર બનાવવા માટે આપણે દૂધ વાપરીશું, તો દૂધ થોડું ગરમ કરી લેવાનું છે, એટલે કે એની ઠંડક ઉડી જાય એટલું ગરમ કરવાનું છે. અને હવે એમાં થોડું થોડું કરી દૂધ એડ કરતા જઈશું અને એનું બેટર રેડી કરીશું. તો બેટરને રેડી કરવા માટે લગભગ 2 વાટકી જેટલું દૂધ આમાં એડ કર્યું છે મેં. માવા માલપુઆનું બેટર આપણે દૂધથી જ રેડી કરવાનું છે, આમાં પાણી વાપરવાનું નથી. અને હવે આપણે બેટરને સાઈડ પર કરી લઈશું અને માવા માલપુઆ માટેની ચાસણી રેડી કરીશું. ચાસણી બનાવવા માટે આપણે જે વાટકીથી લોટ લીધો છે એ જ વાટકીથી પોણી વાટકી ખાંડ લઈશું અને પોણી વાટકી આપણે એમાં પાણી એડ કરીશું અને એની ચાસણી રેડી કરી લઈશું. તો ખાંડ જ્યારે ઓગળે અને ઉકળવા લાગે એટલે આપણે એમાં અડધી ચમચી જેટલો ઇલાયચીનો પાવડર એડ કરીશું અને થોડું કેસર એડ કરી લઈશું. ચાસણી ઉકળીને રેડી થઈ ગઈ છે અને એમાં પૂરેપૂરી ચિકાસ આવી ગઈ છે. માવા માલપુઆની ચાસણી આપણે ગુલાબજાંબુની ચાસણી જેવી જ રાખવાની હોય છે. તો હવે ચાસણીને સાઈડ પર કરી લઈશું અને આપણે જે બેટર બનાવીને રાખ્યું હતું એને મિક્સી જારમાં લઈ લઈશું. બેટર બનાવતી વખતે આપણે જે આમાં સોજી નાખી હતી એ સોજી પણ ફૂલીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો બેટરને હવે આપણે એક વખત મિક્સી જારમાં ફેરવતા પહેલાં એમાં 2 થી 3 ચમચી જેવી ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. આમાં આપણે પહેલાં મિલ્ક પાવડર નાખેલો છે. જો મિલ્ક પાવડર ના નાખ્યો હોય તો મલાઈનું પ્રમાણ થોડું વધારે રાખવું. 2ની જગ્યાએ 4 ચમચી મલાઈ વાપરવી. હવે એને મિક્સી જારમાં આપણે ફેરવી લઈશું. તો બેટર આપણું રેડી છે, એને આપણે બાઉલમાં કાઢી લઈએ. તો પહેલાં કરતાં બેટર એકદમ ફ્લફી થઈ ગયું છે. હવે આપણે નાની સાઇઝની પેનમાં 4 ચમચી જેટલું ઘી મૂકી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે તૈયાર કરેલા બેટરમાંથી અડધો ચમચો બેટર લઈશું અને નાની નાની સાઇઝના માલપુઆ રેડી કરીશું.
તો ઉપરની સાઈડનું બેટર હજી ઢીલું છે, તો આપણે થોડું થોડું ઘી નીચેથી ગરમ ગરમ એના ઉપર રેડતા જઈશું અને એ સહેજ સીજી જાય પછી આપણે એને પલટાવી લઈશું. પલટાવ્યા પછી એને હલકા હાથે પેચ્યુલાથી આપણે દબાવતા રહીશું અને બીજી સાઈડેથી પણ એને ગોલ્ડન બ્રાઉન કલરનું કરી લઈશું. એને એકથી બે વાર પલટાવી આપણે બંને સાઈડેથી સરસ ગોલ્ડન બ્રાઉન કલરનો કરી લેવાનો છે. અને હવે આ માલપુઓ બંને સાઈડથી સરસ ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ ગયો છે. તો હવે આપણે એને નીચે ઉતારી લઈશું. તો એના માટે આપણે બે પેચ્યુલા વડે એનામાં હોય એટલું ઘી નિતારી લઈશું, પણ બિલકુલ ઘી નથી પીતું. અને ગરમ ગરમ જ આપણે એને ચાસણીમાં મૂકતા જઈશું. તો એને 30 સેકન્ડ માટે આપણે ચાસણીમાં ડુબાડીને રાખીશું અને પછી એની ચાસણી નિતારી એને સાઈડ પર લઈ લઈશું. એ જ રીતે હવે આપણે બીજા માલપુઆ પણ રેડી કરી લઈએ. તો માલપુઆમાં ઘીની જગ્યાએ તમે તેલ વાપરવું હોય તો પણ વાપરી શકો છો, પણ તેલ હંમેશા રિફાઇન ઓઇલ જ વાપરવું, જેથી કરી માલપુઆમાં તેલની સ્મેલ ન આવે. અને હવે આપણે આના ઉપર ગરમ ગરમ ઘી આ રીતે રેડતા જઈશું અને ઉપરનું બેટર થોડું સીજી જાય પછી આપણે એને પલટાવીશું. અને પલટાવ્યા પછી આપણે એને નીચેની સાઈડેથી પણ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરનું સાંતળી લઈશું. તો પેચ્યુલાની મદદથી આપણે એને હલકા હાથે દબાવતા રહીશું અને સરસ સાંતળી લઈશું. હવે આ બંને સાઈડથી સરસ ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ ગયું છે, તો એને આપણે નીચે ઉતારી લઈશું. તો ઉતારતા પહેલાં પણ આપણે એને પેચ્યુલા વડે બે હાથે સારી રીતે પ્રેસ કરવાનું છે અને પછી એને ગરમા ગરમ જ ચાસણીમાં મૂકી દઈશું. અને ચાસણીમાં મૂક્યા પછી એને એક વખત ફરીથી પલટાવી લઈશું. તો 30થી 35 સેકન્ડ આપણે એને ચાસણીમાં રાખીશું અને પછી કાઢી લઈશું. તો જો તમારે એને વધારે ગળ્યું કરવું હોય તો થોડીવાર વધારે પણ ચાસણીમાં રાખી શકો છો. તો આ રીતે આપણે બધા જ માવા માલપુઆ રેડી કરી લઈશું અને હવે એને ઉપર બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને થોડી પણ ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની અપડેટ મળતી રહે. અને હવે હું એનું સ્ટ્રક્ચર બતાવું. તો આ માવા માલપુઆ એકદમ હલવાઈ જેવા સોફ્ટ અને એકદમ જ્યુસી રસીલા બન્યા છે, જે મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય તેવા છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.
રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.